ક્યાં અહીંયા સુરત નારાયણ ઉગે, સુરત નારાયણ ઉપર વાદળ નજારો.
ને ખટાશ ને એવું લેવા જાવી છીએ.
મારે તો નાસ્તાવાળાની દુકાન રોડે આવી ગયા આમ તો. હા
હાથમાં છે, અડધું મારા હાથમાં છે. હવે અમે આ કાજુ બિસ્કિટ છે, આ સેવડો છે, ને આ ભીંગડાવાળા બિસ્કિટ છે.
કેવો?
એ અંદર
હા,
તો જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. અત્યારમાં તો જો કેમ કે નાસ્તા પાણી કરી લીધા છે, તો અત્યારમાં તો હું હાલો મિત્રો, તો જો મરસા ખૂટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને કિશન પપ્પા જો એટલા ખૂટી પણ નાખ્યા છે કા ભમા ઉતરી ગયું તો વાળ થઈ ગયા છે મસ્તીના રેસીપી તો બધા નાખજો તે કુંવર ભાટું કા ભાઈ. મિત્રો, તો મારા દક્ષાબેન છે ને અંગૂઠડી વાલોર વીણે છે, એટલે અંગૂઠડી એટલે ઢેપકી કે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને હારે હારે કમેન્ટ કરો ને કરજો. આમનો શાંત દેવો છે એવડો મોટો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે, અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આપણે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. આજ સવાર સવારનો બ્લોક ચાલુ કર્યો તો વાદળા થઈ ગયા બહ બહાટી. આમ વાદળ તો જુઓ તમે, ક્યાં અહીંયા સુરત નારાયણ ઉગે, સુરત નારાયણ ઉપર વાદળનો નજારો કેવો છે, એક નંબર નજારો છે. અહીંયા તો કાળું ભમર થઈ ગયો, આપણને એવું લાગે હમણાં વરસાદ આવી જશે એવું લાગે છે. અહીંયા જુનાગઢનો ડુંગરો છે, પણ ડુંગરો અત્યારે દેખાતો નથી. તો હાલો વીડિયો બનાવવા એક લાઈક ઠોકતા જાવ.
ને ખટાશ ને એવું લેવા જાવી છીએ.
હા, અમારે નાસ્તાવાળો આવી ગયો, રોડ બની ગયો ને નાસ્તાવાળા અહીંથી અવારનવાર નીકળ્યા કરે, નાસ્તો લેવા જાય. કારુતી બિસ્કીટ ને પટીન
હા, બધું લેવાનું.
આ બધું લેવા જાય છે ને રોડે ઊભો છે, તમે હાલ્યા જાય છે બાપ દીકરી બે. હાલો નાસ્તાવાળા ઓલે જઈને મળીએ. અમારે તો નાસ્તાવાળાની દુકાન રોડે આવી ગયા, આમ તો અવારનવાર આવતી રહે કા. હાલો તો અમે આવી ગયા નાસ્તો લેવાનો, કાજુ બિસ્કીટ લઈએ છીએ ને બીજું કંઈક લઈશું. હાલો પછી બતાવીએ તમને.
જો અમે ખરીદી કરી લીધી છે. મારા અડધું તમારા પપ્પાના હાથમાં છે, અડધું મારા હાથમાં છે. હવે અમે જાહું ઘરે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો લઈને ઘેરે વ્યા અને બે ભારું નાસ્તો કરવા માંડ્યા. તો
જો કેટલો બધો લીધો, દેખાય તો ખરી ટીશા.
તો સેવ,
આ કાજુ બિસ્કિટ છે, આ સેવડો છે, ને આ ભીંગડાવાળા બિસ્કિટ છે. એ અંદરથી ચોકલેટ નીકળે.
હા, ને અમારે રવિભાઈ મળ્યા છે નાસ્તો કરવા. હા રવિ, એને રૂમાલ બુમાલ નાખી દીધો છે સવારમાં ને રમવા મળ્યા છે બે ભારું. ને અહીંયા દો
તો જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. અત્યારમાં તો જો કેમ કે નાસ્તા પાણી કરી લીધા છે, તો અત્યારમાં તો હું ના ઠામડા ને એવું કામ હોય તો જો અત્યારે હું પાયલ બે ઠામડા ઉટકી છે, કેમ કે બે બેનું હાજી અહીંયા બેસી અત્યારમાં પણ જોજે અહીંયા છે, કેમ કે પપ્પા લગ્ન કરવા ગયેલા છે એટલે અહીંયા છે કા.
હા, એટલે બે.
એટલે બે બેનું જો અત્યારમાં વાસણ હમણાં વાળે નિશાળીએ તૈયાર કરવાનું છે, એટલે ટિફિન ના બધા ઠામડા ઉટકવા પડે, તો ઉટકી છે. તો હારું વિડીયો બનાવી રહેજો.
ભાઈ તો આ તગારું પીડ્યું અહીંયા છે, કાંડો પીડ્યો. હાલો વીડિયો બનાવે એ કારે વિડીયોમાં આવે કોને ખબર, આપણે ઠોકે રાખી બરોબર ને. એક લાખ દઈ દીધો. હાલો
હાલો મિત્રો, તો જો મરસા ખૂટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને કિશન પપ્પા જો એટલા ખૂટી પણ નાખ્યા છે કા.
એટલા ખૂટને હવાર જેના ખૂટવું છે એટલા ખૂટાણા છે, કેમ કે ખૂટવાનો તો માથે વરસાદની આગાહી છે, આમાં હરી ક્યાંક નાખવા તો હે ને.
હમ આગાહી છે ને મિત્રો, તો જો ધુમ્મસ ધુમ્મસ તમને દેખાતું છે, નકર દી તો ઘણે સડી ગયેલો છે પણ તોય ધુમ્મસ જેખું છે. જો કેમ કે કાંઈ એવું જ નહીં હારા આવતા, કેમ કે ધુમ્મસ જેખું થઈ ગયેલું છે એટલે વાદળ છે એટલે તો એવું થાય જ તી. ને આ આપણો બગીચો તો સરસ મજાના આંબા આવી જશે ને જો મેં પેડવાય મળ્યું બસ.
હા, ફરી મેકી જોઈ ને કે પલાળશું બધું.
હા, તો મરસા ભલે લેવા છે એવું છે ને,
જો ને આંબાલા લાગાહી દીધા કે આપણે બગાડ્યા કરીએ.
આપણે બગાડ્યા કરીએ. તો હાલો મિત્રો, ફટાફટ મરસા અમે ખોટી પણ નાખી, જ્યાં સુધી વીડિયો બનાવી રહ્યો.
હવે પાયલ બેન છે ને મરસા ખૂટતા ને જગાસી માથે આવ્યા, પણ એ કંઈક નાખીને આવ્યા છે માથામાં નાની એવી અંબોડી કરી, હું નાખ્યું એ ખબર નહીં. હાલો હું બતાવું તમને.
કુવાડ ભાઠું નાખ્યું, કુવાડ ભાઠું એને એટલે કે કુવાનું લાંબુ.
કુવા કુવાનું લાબુ નામ કહો તો લાબરું ને કુવાર ભાઠું કહેવાય.
હા હા, એને અમે કુવાડ ભાઠું જ કહીએ.
ભાટું જ કહેવાય, અમે તો ભાટું કેવી એને.
તો કુવાડ ભાઠું મિત્રો નખાય માથામાં, જો માથાનો ખોડો દૂર થઈ જાય, પછી હેર હારા થાય, એટલે વાળ હારા થાય, મજબૂત ચીકણા, એટલે લીસા થઈ જાય એમ, અને ખોડો પણ વયો જાય. તો એ જો એવી રીતના એને અત્યારમાં કુવાડ ભાઠું નાખી દીધું છે. દસ પંદર મિનિટ રાખવાનું કા, દસ પંદર મિનિટ રાખવાનું.
હા,
તો બધા ઉપયોગ કરજો કુવાડ ભાઠાનો, કેમ કે બહુ મસ્તીનો વાળે હારા થાય અને ખોડો વયો જાય કા, ખોડો વયો જાય.
મસ્ત થાય. હા
અને ન હોય તો કમેન્ટ કરજો. પાયલબેનની ઓલા છે, આપણે કાલના બ્લોગમાં મેકેલું છે કુવાડ ભાઠાનું થળિયું ઓવડું મોટું થઈ ગયેલું છે, એ જ નાખી દીધું જોઈએ એને.
હા હો. ઈ જ ત્યાં મેં નાખ્યું.
તો હારું,
ને હવે મરચી મરસા ખૂટવા ને
હા,
હા, તો
મરસા ખૂટાઈ જાય ને તો એને કુવાર ભાઠું છે ને ભોમાં ઉતરી જાય, ઓલા માથાના વાળમાં ઉતરી જાય.
તાવડી કિશન લોકો હા
મને એમ છું ભોમાં ઉતરી જાય, માથાના વાળમાં ઉતરી જાય. હાલો ત્યાં સુધી વીડિયો બનાવો ને લાઈક કરતા જાઓ.
હાલો મિત્રો, તો જો મરસા આપણે ખૂટી નાખ્યા છે અને ત્રણ ઢગલી ડીટલાની પણ પાડી દીધી છે અને ત્રણ ઢગલા મરસાના પણ પાડી દીધા છે. હવે વાળવી છે અગાશી આપણે, અને પછી પાછા એને આખા અગાશીમાં પાથરી પણ દઈ. હાલો મિત્રો, તો જો અગાશી વાળ નાખી છે આપણે સરસ મજાની, અને ડીટિયાનું જો તગારું ભરી લીધું. જો તમે, કેમ કે ખરાબ મરસા હતા એ કાઢી નાખ્યા છે, તો આવા તો મરસા આપણે કાઢવા જ પડે. જો આ ખરાબ હતા. તો હાલો હવે તો જવા દે કસરાન તગારું લઈને અગાશી ઉપર હેઠા જવા દે, વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રે.
હાલો મિત્રો, એવા છે એમ બગીચામાં ને કેમ કે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, મરસાને એવું ખૂટતા હતા તો બધું કામ પતી ગયું. પછી નાહી નાખ્યા છે ને અમારા પાયલબેને કોળ ભાટું નાખેલું હતું તો એ પણ માથું ધોઈને જો ફ્રેશ થઈ ગયેલી છે. આમ જો ભમા ઉતરી ગયું તો વાળ થઈ ગયા છે મસ્તીના રેસીપી.
એને ભોમાં ઉતરી ગયું.
તો બધા નાખજો તે કુવાડ ભાટું કપાયું.
ના, જો કેટલો મસ્ત થઈ જશે.
હા, શેમ્પુ બેમ્પુ નહીં નાખવાનું પછી.
કાંઈ નહીં, એમનું ધોઈ નાખવાનું માથું એમ.
હા, દેશી દવા કહેવાય કા.
આંબાન મોર ની આ
હવે અખતરો કર્યો છે
અપા આંબા મોર રાધે મોર કેરિયું
નળીની કાઢમાં આંબાન મોર ની
એટલે મારું માથું આજ મસ્ત થઈ જશે.
લાવ
હું આંબાનો મોર જોઈ લઉં ને થોડો ખારો થઈ જાય.
ના. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, તો અમારા દક્ષાબેન છે ને અંગૂઠડી વાલોર વીણે છે, એટલે અંગૂઠડી એટલે ઢેપકી કહેવાય, બોટકી કહેવાય, કઈ કહેવાય ભાઈ?
આ આ આ આ આ તમે મારી ગયો ને અંગૂઠો એટલે
આ ઓલી અંગૂઠડી ત્રણ દાણા વાળી,
આ ઈ વાલોર છે.
ઈ કહેવાય. હા
તમે અંગૂઠો મારી ગયો એટલે અમે અંગૂઠડી વાળે લેવા.
જો અંગૂઠડી વાલોર લેવા છે તો અત્યારે બધા થઈને વાલોર વીણે છે
ના,
તકલીફ તો
ને
આમ જો,
રહેવાની
સેલિબ્રેટર વિડીયો બનાવે છે.
હા ગોપી ભાઈ યાર, તકલીફ તો રહેવાની.
હા, તકલીફ તો રેવાની હો.
હા ઓ બક્કા.
તકલીફ તો રેવાની.
અમારે જો મિત્રો હરિગવાને પણ મોર સરસ મજાનો આવી ગયો છે, કેમ કે હવે તો શીંગું આવી જાય ને તો પછી એક ફેરો કઢીનો વીડિયો બનાવવો છે સ્પેશિયલ. કપાયો?
હા, જો શીંગું મસ્ત બેસી જશે ને તો બનાવશું. તમે જો મસ્ત કેટલો આવી ગયો છે પણ.
હા, નકર તો નહીં બનાવી. ના જો પણ એ આવી ગયેલી છે ઓલા હરિગવામાં ત્રણ શાર છે.
એ આ ચેનલમાં નહીં આવે, હું તમને આખું કહી દઉં.
તો
એની નવી રેસીપીની ચેનલ બનાવવાની છે, એમાં આવશે.
સારું મિત્રો, તો જો તમે બધા દુઆ કરો, માતાજી પાસે પ્રાર્થના કરો તો અમે નવો મોબાઈલ જલ્દી જલ્દી લઈ આવી, તો જલ્દી જલ્દી અમે નવી ચેનલ પણ ખોલીએ ને તમે બધા
એ અલગ રેસીપીની જ આવશે.
તમે બધા સપોર્ટ કરતા રહો તો અમે નાના માણા આગળ આગળ આવતા જાય, તો એમાં મમ્મી વિડીયાની પણ મસ્તીના લેતા આવીને
આમાં આમાં સપોર્ટ આપ્યો ને એવો એમાં સપોર્ટ આપજો ભરપૂર.
આવજો. એટલે ઘણો આપ્યો જ છે હો મિત્રો, કાંઈ નથી આપ્યો એમને, બધાએ દિલથી અમને નિહાર્યા છે ને બધાએ અમારા વિડીયા જોવે જ છે. એટલે આવો ને આવો
પણ એક ભૂલ છે તમારી મોટા મોટી, કેમ કે લાઈક નથી દેતા.
લાઈક કરી દેજો
લાઈક
એક લાઈક કરી
ફટાફટ.
કરવા પડો ફટાફટ અને કોમેન્ટ લખવાનું ના,
દો તમારી.
એમાં ક્યાં પૈસા ખર્ચવા પડે, કાંઈ એક
તો એમાં ક્યાં પૈસા ખરીદવા પડે? આમ કેટલું બળ કરી વીડિયો બને.
ફટાફટ દઈ દેવાનું, આમ કરે, આમ કરે, આમ દબી દેવાનું હોય.
ખાલી અંગૂઠો દબાવવાનો છે મિત્રો, કે એના કાંઈ પૈસા ખર્ચવા નથી પડતા. ન કરે એમ થાય કે ભાલો પાંચસો રૂપિયાનો ખર્ચ થાય, બસો રૂપિયાનો ખર્ચ થાય, એવું તો કાંઈ થતું નથી. તો સારું હાલો ફટાફટ એકદમ લાઈક શેર ને કોમેન્ટ કરવા જ મળો, ત્યાં સુધી વીડિયો એમ બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો અમે તો રોટલા બનાવવા મળ્યા છીએ, કેમ કે વાલોનું શાક સડી ગયું છે. તો હાલો બધા વાલોનું શાક ને રોટલા ખાવા, કેમ કે વાલોનું શાક તો સરસ મજાનું બનાવી નાખ્યું દકુબેન.
અમારા ભાઈ આવી ગયા ખાવા.
અને અમારા ભાઈ જો વાસણ લઈને આવેલા આવે છે, બહુ તમે નો જાય, એટલો એટલો ગાંડો છે અમારી રવિ.
નો જાય, થોડું જાય. કેમ? વાલનું શાક મસ્ત બની ગયું છે, દેખાડજો તમને.
રવિભાઈ,
તમને એમ થાય પાછું દેખાય નહીં, આ ખોલતું ને ભાઈ. કેમ મસ્ત શાક છે ને.
હા, દેશી ચૂલા પર બને છે રોટલા બાજરાના,
અહીંયા બાજરાના રોટલા શરૂ છે. આ ઢીબી નાખી.
બાજરાના રોટલા ને વાલોનું શાક, ટાટી ટાટી સાસ, મજા આવે વાલોનું શાક ખાવાની.
હમ
તો તમને પણ ભાવે કે ન ભાવે પાછા કમેન્ટ કરીને કહેજો. અમને તો વાલોનું શાક સારું લાગે. આવી જાજો બધા વાલોનું શાક ખાવા ને વિડીયામાં બનાવી.
ધવાડો બહુ થાય ને અંદર ગોઠતું જ નહીં. હાલો ભાગો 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 ભાગો, હાલો લાઈક કરી નાખો, વીડિયો બને રહો ફટાફટ. ઓકે.
હાલો મિત્રો, તો જો આપણે બે રોટલા સડી ગયા છે અને ત્રીજો રોટલો પણ જો ટીપાઈ ગયો છે, તો કેમ કવડો મોટો રોટલો થાય છે અમારો. એટલે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને હારે હારે કમેન્ટ કરો ને કરજો. આમ શાંત દેવો છે એવડો મોટો, કેમ કે પડતો બહુ મોટો આવશે. હા, તો હાલો મિત્રો, આજનો વીડિયો આવ્યો તેનો છે. અમારો વીડિયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો ને આમ શાંતિથી.